Keshod P I વિરુદ્ધ IG સમક્ષ ફરિયાદ નોંધાઈ છે. ભરડીયામાં બે મહિલાઓ પર કરાયો હતો ગંભીર પ્રકારે હુમલો. મેતાજીએ સાસુ વહુને માર્યો હતો માર, જ્યાં પીડિત મહિલાએ લેખિતમાં ફરિયાદ કરી છે. મેતાજી દ્વારા ઘરે જઈને હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનામાં બંને મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી.
લીધો. પોલીસવાળાને એમ કીધું કે આની મારો, એને મને બહાર કાઢે ને ધક્કા માર્યા પોલીસવાળાને. બાઈ એક બેન હતી પોલીસ લેડીઝ. એટલે હું ભલે સાહેબીને હું પૂછવા ગઈ, એટલે સાહેબી મને બોલાવી કે તમે એકલા આવો, એકલા આવો, તમારો મોબાઈલ દઈ દો કે બારણે રાખો ને તમે એકલા આવો. હું એકલી ગઈ ને હું તો બે વાગે મને કે બેસતા નહીં, હલકી બે નીકળો કે બારણે કે એમ એ કરીને મને ધક્કો માર્યો. ધક્કો મારે કાઢ બારણે કાઢો કે નાની મારો કે. સાહેબ, હું અમારી ફરિયાદ તમે નથી લેતા, કાં શું કારણ છે, અમારો ગુનો કયો? હું કા એ તો કે નહીં સાંભળવું ને જવા દો ક્યાંથી કે રાણી પોલીસ વાળા કે મારો ને બારણે કાઢો કે. એ આ પોલીસ અમારી નો થાય, ગરીબ માણસની નો થાય તો આ કીની છે થાય?
કોણ પોલીસવાળા હતા?
જાદવ, જાદવ સાહેબ પોલીસ વાળા કહીશ કે પીએસઆઈ કે જાદવભાઈ એ હતા. એ હાલતી પરભારી મને ઉપાડી જ લીધી. એ કે જવા જ દ્યો કે એ મારો ફોન અંદર નો લઈ જવા દીધો એની. એમાં રેકોર્ડિંગ હતું, એક રેકોર્ડિંગ કાઢી રાખ્યું એની, એક રેકોર્ડિંગ રાવા દીધું. હું કે રેકોર્ડિંગ સાંભળીએ તો રેકોર્ડિંગ એ નો સાંભળ્યું. એટલે હું એને પૈસા દઈ દીધા હતા સામે વાળા આવી.